હું શૈલેષ પાઠ બાલ વિકાસમાંથી આવી છું અને હું આજે તમને ભજ ગોવિંદમ વિશે કહીશ. બેંગ્લોરમાં ઈસવીસન 1973માં ગ્રીષ્મ શિબિર વૃંદાવનમાં, જ્યાં ભારત સંસ્કૃતિ અધ્યાત્મમાં લેક્ચર ગોઠવાયા હતા, ત્યાં સ્વામી માટે ખાસ સમય ફાળવવામાં આવ્યો હતો. ત્યાં સ્વામીએ 31 શ્લોકમાંથી 16 શ્લોક પસંદ કર્યા હતા. તેની હું આજે વાત કહીશ. સ્વામીએ આ શ્લોક તેલુગુમાં કહ્યું હતું, પણ જાણે સ્વામી જ શંકરાચાર્ય બન્યા. હવે ભજગોવિંદમની રચના કરનાર શંકરાચાર્ય વિશે ન જાણીએ તો કેમ ચાલે? કારણ કે એ અમને ભજગોવિંદમ વિશે બાલ વિકાસમાં વિસ્તારથી સમજાવવામાં આવ્યું છે. તેમનો જન્મ 1851માં કાલડી ગામે કેરલા રાજ્યમાં થયો હતો. ત્યાં તેઓ તેમના પિતા શિવકુમાર એ નામૃત બ્રાહ્મણ હતા અને માતા આર્યંબા. તેઓને નાનપણથી જ સંન્યાસ લેવાની ઈચ્છા હતી, પણ તેઓ માતાના ખાલી એક પુત્ર હતા અને પિતાનું નાનપણમાં જ અવસાન થઈ ગયું હતું. તેઓ જ્યારે 8 વર્ષના હતા ત્યારે તેમના ઘરની નજીક પૂર્ણા નદીમાં તેઓ સ્નાન કરવા ગયા. તે મા પણ તેમની સાથે હતા, પણ ત્યારે જ શંકરનો અચાનક મગરે પગ પકડી લીધો. માએ દીકરાને બચાવવાની ખૂબ જ કોશિશ કરી, પણ તે નિષ્ફળ ગયા અને શંકરને વિચાર આવ્યો, માં, જો તમે મને સંન્યાસ લેવાની પરવાનગી આપો તો કદાચ મગર મારો પગ છોડી દેશે. માએ વિચાર્યું, મગર મારા દીકરાને ખેંચીને ખાઈ જાય એના કરતાં તો હું એને સંન્યાસ લેવાની આ છૂટ આપું છું અને ભલે એ જીવતો તો રહેશે ને, એમ વિચારી માતાએ એને પરવાનગી આપી. ચમત્કાર થયો, મગરે પણ તેનો પગ છોડી દીધો. ત્યારબાદ તેઓ ઘરે આવી શંકરે સંસાર ત્યાગીતા રહ્યો અને સંન્યાસી બન્યા. માને કહ્યું કે હું તારા અંતિમ સમયે તારી સામે ઊભો રહીશ, એમ કહી ગામ છોડી જતા રહ્યા. દક્ષિણ ભારતમાં ભ્રમણ કર્યું. ગુરુ ગોંડાચાર્યના પટ શિષ્ય ગોવિંદ ભાગવતના શિષ્ય થયા અને તેમની સાથે અભ્યાસ પૂર્ણ કરી 7 વર્ષ બાદ કાશી ગયા. ત્યાં બ્રહ્મસૂત્ર, ઉપનિષદ, ભગવદ્ ગીતા ઉપર આલોચનાત્મક ભાષ્યોને વેદાંતનો સંદેશો આપ્યો. ત્યાં તેમની સાથે ઘણા બધા શિષ્યો હતા, પદ્મપાદ, હસ્તામલક અને ટોટકાચાર્ય. તેઓ 16 વર્ષના હતા ત્યારે જ તે 16 વર્ષની ઉંમરમાં જ આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તત્વચિંતક બન્યા હતા. તેઓ જ્યારે કાશીથી નીકળી દેશ પ્રવાસ માટે નીકળ્યા હતા ત્યારે બ્રહ્મસૂત્ર પર ભાષ્ય લખતા હતા, ત્યારે વેદવ્યાસે આવી તેમને દર્શન આપ્યા હતા અને દિગ્વિજયો માટે આશીર્વાદ આપ્યા હતા. કર્મકાંડ એટલે કે વિધિ વિધાન છે. શંકર અને મંડન મિશ્ર વચ્ચે ઘણા દિવસ સુધી ચર્ચા ચાલી. આ ચર્ચાના ન્યાયાધીશ ઉદય ભારતીજી હતા, જે મંડન મિશ્રના પત્ની હતા. તેમાં આ ચર્ચામાં શંકરનો વિજય થયો અને શરત મુજબ મંડન મિશ્રને સંન્યાસી થવું પડ્યું અને શંકરના શિષ્ય બન્યા. ત્યારબાદ તેમનું નામ સુરેશ્વરાનંદ નામે ઓળખાયું અને ત્યારબાદ તેના પત્નીએ પણ સંન્યાસી થયા. ત્યારબાદ શંકરે ચાર મઠ સ્થાપ્યા. પહેલું શૃંગેરી, અધિપતિ સુરેશ્વરાનંદ એટલે કે મંડન મિશ્ર. બીજું દ્વારકા, અધિપતિ પદ્મપાદ. ત્રીજું બદ્રીનાથ, અધિપતિ તોટકાચાર્ય અને ચોથું જગન્નાથપુરી, અધિપતિ હસ્તામલક. શંકરાચાર્ય જ્યારે શૃંગેરીમાં હતા ત્યારે અચાનક માતાનું અવસાન થયું. તેઓ ત્યાં ઉપસ્થિત થયા, પણ ગામવાળા લોકોનો વિરોધ હતો, કારણ કે તેઓ સંન્યાસી હતા. તો તે છતાં તેઓએ પોતાના ઘરના પછાડીના વાડામાં માનો અગ્નિદાહ આપ્યો, જ્યાં પૂર્ણા નદી વહેતી હતી અને મા સાથે નાહવા ગયા હતા અને ત્યાં સંન્યાસી લેવાનું કબૂલાવ્યું હતું. નેપાળની છેલ્લી મુલાકાત વખતે દત્તાત્રેય ભગવાનના દર્શન થયા. ત્યારબાદ તેઓ કેદારનાથમાં 32 વર્ષની ઉંમરે દેહ ત્યાગ્યો અને ત્યાં જ સમાધિ લીધી. તેઓ કાશીમાં હતા ત્યારે 14 શિષ્યો સાથે દિનચર્યા માટે નીકળ્યા હતા. ત્યારે તેમણે એક વૃદ્ધ પંડિતને વ્યાકરણના નિયમો ગોઠવતા જોયા. ત્યારે શંકરના મોઢામાંથી જે શબ્દ નીકળ્યા તે ભજગોવિંદમ કહેવાય છે. શંકર જ્યારે એક શ્લોક રચે ત્યારે તેની સાથે તેઓના શિષ્ય પણ એક શ્લોક રચે. એમ વારા પરથી વારા 32, 31, 32 શ્લોક ભજગોવિંદમમાં થયા. ભજગોવિંદમ એટલે મોહમુદગર અને મોહમુદગર એટલે મોહનો ત્યાગ કરો. તેથી મૂઢમતે એટલે કે મંદ બુદ્ધિ વાપરવામાં આવ્યો છે. ઘડપણમાં આપણે ભગવાનનું નામ લેવાને બદલે ઐહિક સુખ શાંતિઓ લેવાનો પ્રયત્ન કરીએ છીએ તે બરાબર નથી. તેથી સ્વામીએ 31 શ્લોકોમાંથી 16 શ્લોક પસંદ કરી તેની માટે સમજૂતી આપી છે. હું એમાંથી એક શ્લોક કહીશ. પહેલું, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે સંપ્રાપ્તે સંનિહિતે કાલે સંપ્રાપ્તે સંનિહિતે કાલે નહીં નહીં રક્ષતિ ડુક્રુકરણે. અર્થ, ગોવિંદની ખોજ કર, ગોવિંદના ગુણગાન ગા. ઓ અજ્ઞાની, મૃત્યુ આવશે ત્યારે વ્યાકરણના નિયમો તને બચાવી નહીં શકે, એટલે ભગવાનને ભજ. મૂઢમતે એટલે જે આત્મામાં ન માને એ, નાસ્તિક એટલે કે આત્મામાં ન માને એ. અજ્ઞાની બની આપણે આપણા શરીરની માવજત કરી સતત ને સતત ધન પેદા કરવાની ઈચ્છા તો કરીએ છીએ, પણ તે છેલ્લા સમયે કંઈ કામ આવતું નથી. સાંઈરામ.